ઓમ શ્રી ગણેશાય નમ જય શ્રી કૃષ્ણ મિત્રો ઓમ નમો ભગવતે વાસુદેવાય આજે આપણે સાંભળીશું મોક્ષદા એકાદશીની વ્રતકથા મહાત્મય સાંભળવા માત્રથી આપણા પાપ બળીને નષ્ટ થાય છે અને ભગવાનની કૃપા વરસે છે અંતે ભગવાનનું શરણું પ્રદાન થાય છે તો ખૂબ જ પવિત્ર મંગલમય કથા છે મહાત્મય છે પૂરા મનથી ધ્યાનથી સાંભળજો માર્ગ એટલે કે માક્ષર મહિનાની શુક્લ પક્ષની એકાદશી મોક્ષતા એકાદશી વ્રત કથા યુધિષ્ઠિર રાજા બોલ્યા ત્રણ લોકોને સુખ દેનારા જગતના સ્વામી જગતને બનાવનાર પ્રાચીન પુરુષોમાં ઉત્તમ સમર્થ પ્રત્યક્ષ વિષ્ણુને હું નમું છું ને પૂછું છું કે હે દેવોના ઈશ્વર હે દેવ મને મોટો સંશય છે માટે લોકોના હિતને માટે તથા પાપોને નાશ કરવા માટે પૂછું છું માસ્તર મહિનામાં શુક્લ પક્ષમાં કયા નામવાળી એકાદશી થાય છે તેની શું વિધિ છે અને તેમાં કયા દેવનું પૂજન કરવામાં આવે છે હે સ્વામી એ સર્વ તમે મને વિસ્તારથી યથા યોગ્ય કહો ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા હે રાજન તમે ઘણું સારું પૂછ્યું છે તમારી બુદ્ધિ સારી અને નિર્મળ છે માટે હે રાજાઓના અધિપતિ તમને વિષ્ણુના ઉત્તમ દિવસ રૂપ એકાદશી કહી સંભળાવું છું તે સાંભળો હે રાજા મારી વહલામાં વહલી તિથિ એકાદશી મોરુ નામના દૈત્યનો વધ કરવા વધ કરવા માટે માક્ષર માસના કૃષ્ણ પક્ષને વિશે મારા દેહમાંથી ઉત્પન્ન થઈ છે જંગમમાં જંગમ તથા સ્થાવર થયેલી અને મારી પ્રિય ઉત્પત્તિ એવી નામથી પ્રસિદ્ધ થયેલી તે એકાદશી હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર રાજા તારી આગળ કહેલી છે હવે સર્વ પાપને હરણ કરનારી ઉત્તમ અને પ્રખ્યાત એવી માક્ષર માસમાં સુકલા પક્ષની મોક્ષા નામની એકાદશી હું કહું છું તે સાંભળો એકાદશીના દિવસે પ્રયત્નથી મંગળકારી ગીતને નૃત્ય સાથે पुष्पा દીકથી વિષ્ણુ દેવનું પૂજન કરું રાજાઓના પતિ યુધિષ્ઠિર હવે હું તમને તમોને સારામાં સારી એવી પુરાણી કથા કહું છું તે સાંભળો જે કથા સાંભળવા માત્રથી વાજપે યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે અને જેઓના પિતા માતા તથા પુત્ર વગેરે નીચ ગતિને પામ્યા હોય તેઓને પિતા માતા તથા પુત્ર વગેરે આ એકાદશીના પુણ્યથી મહાતાથી સ્વર્ગને પામે છે એમાં કોઈ સંશય નથી આ કારણથી હે રાજા હું તને સ્પષ્ટ રીતે એકાદશીનો મહિમા કહી સંભળાવું છું તો સાંભળ પૂર્વ રમણ કરવા યોગ્ય ગોકુળ નામના નગરમાં પ્રજાઓને પુત્રોની માફક પાળનારો રાજાઓમાં ઋષિ રૂપ વૈખાનસ એવા નામથી પ્રખ્યાત એક રાજા રહેતો હતો ત્યાં ચાર વેદને જાણનારા બ્રાહ્મણો રહેતા હતા આ રીતે રાજ્ય કરતા તે રાજાએ રા તે રાજાને રાત્રે સ્વપ્નમાં પોતાના પિતાના પિતાને નીચ અવતરેલો જોયો આ પ્રમાણે પોતાના પિતાને જોવાથી બુદ્ધિ વડે અંદર દેખેલી બાબત બ્રાહ્મણોને આગળ કહી સંભળાવી આવી રીતે કહી સંભળાવી રાજા કહેવા લાગ્યો હે બ્રાહ્મણો મેં સ્વપ્નની અંદર મારા પોતાના પિતાને નરકમાં પડેલા જોયા હે તાત હે પુત્ર હું નીચ યોનીમાં અવતર્યો છું માટે તું મારો ઉદ્ધાર કર આમ બોલતા મે પોતે મારા પિતાને જોયા ત્યારથી માંડીને હે બ્રાહ્મણો એ આશ્ચર્ય છે કે હું સુખને પામતો નથી તેમ હમણાં આ મારું મોટું રાજ્ય પણ મને દુઃખ દેનારું થઈ પડ્યું છે ઘોડા હાથી અને રથો એ સર્વ મને કોઈ પણ રીતે ગમતા નથી ખજાનો પણ મને સુખાકારી લાગતો નથી સુખ આપતો નથી તેમ મને કશું પણ સુખ દેખાતું નથી હે શ્રેષ્ઠ બ્રાહ્મણો મને સ્ત્રીઓ પણ ગમતી નથી તે પુત્રો પણ ગમતા નથી માટે હવે હું શું કરું અને ક્યાં જાઉં મારું શરીર બળે છે હે વિપ્રોના અધિપતિઓ દાન વ્રત તથા યોગ આદિ કર્મોમાંથી જે કર્મ વડે મારા પૂર્વજો મોક્ષને પામે તે કર્મ મને કહો જેનો જેનો પિતા નરકમાં પડ્યો હોય તેનો જન્મ પણ નિર્થક છે અને જગતમાં જીવતા એવા અતિ બળવાન તે સારા પુત્રથી શું ફળ છે કશું પણ નથી બ્રાહ્મણો બોલ્યા હે રાજાઓ રાજાઓમાં શ્રેષ્ઠ રાજા ભૂત તથા ભવિષ્ય જાણનારા પર્વત મુનિઓ અહીં સમીપમાં આશ્રમમાં રહે છે ત્યાં જાઓ એવી રીતનું તેઓનું વાક્ય સાંભળીને ખેદ પામેલો તે શ્રેષ્ઠ રાજા ત્યાં એ પર્વત મુનિઓના આશ્રમ આશ્રમ હતો ત્યાં એ આશ્રમમાં ગયો તે મુનિઓ આશ્રમમાં શાંત બ્રાહ્મણોથી અને ચો તરફ પ્રજાઓથી મીટાળાયેલો વિસ્તાર વાળો અને મુનિઓને સારી રીતે સેવેલો હતો ત્યાં બીજા કમળથી જન્મેલા બ્રહ્માના જેવા પર્વત મુનિ યજુર્વેદી અને અર્થ મુનિઓથી બેઠા હતા તે સમયે વેખાનસ રાજાએ મુનિઓમાં શ્રેષ્ઠ એવા તે મુનિને જોઈ મસ્તક વડે પૃથ્વી ઉપર પડીને દંડોદ પ્રણામ કર્યા એટલે એ પર્વત મુનિ રાજાના સાત અંગોના કુશળતાના સમાચાર પૂછ્યા રાજાના શત્રુરહિતપણા વિશેના સમાચાર પૂછ્યા અને રાજ્યના સુખના સમાચાર પૂછ્યા રાજા બોલ્યા તમારી પ્રસન્નતાથી મારા સાથેય અંગો કુશળ છે વળી વૈભવો અનુકૂળ છે તે છતાં કોઈ પણ વિઘ્ન પ્રાપ્ત થયું છે હે પ્રભુ મેં સ્વપ્નમાં સ્વપ્ન વિશે મારા પોતાના પિતાને નરકમાં પડેલો જોયો છે તેણે મને મારો મને તારો એમ કહ્યું તેથી જ હું દુઃખને પ્રાપ્ત થયો છું મને તારો મને તારો આવું કહીને કહે દુઃખને હે પ્રાપ્ત થયા છે હે ભગવાન તમે તારવાનો ઉપાય બતાવો હે બ્રાહ્મણ હું મારો આ સંશય આપને પૂછવા આવ્યો છું આવું રાજાનું બોલવું સાંભળીને મુનિઓમાં શ્રેષ્ઠ એવા પર્વતમુનિ ધ્યાનથી નેત્રને સ્થિર કરીને થઈ ગયેલું અને થનારું વિચારવા લાગ્યા તથા એક મુહૂર્ત સુધી ધ્યાન કરીને તે શ્રેષ્ઠ રાજા પ્રત્યે બોલ્યા પર્વતમુનિ બોલ્યા હે રાજાઓના અધિપતિ હું તમારા પિતાના વિરુદ્ધ કર્મનું પાપ જાણું છું હે રાજા પૂર્વ પૂર્વજન્મમાં પોતાની બંને સ્ત્રીઓના મધ્યમાં એક જ સ્ત્રીને વિશે કામ સક્ત થયેલા તમારા પિતાએ રક્ષા કરો રક્ષા કરો ઋતુદાન આપો આમ વારંવાર બીજી સ્ત્રીની માંગણી કરી તો પણ તે સ્ત્રીનું ઋતુદાન આપીને રક્ષણ કર્યું નહીં અર્થાત તે બીજી સ્ત્રીના ઋતુકાળનો ભંગ કર્યો એ રીત કર્મ કરવાથી તમારા પિતા હમેશને માટે નરકમાં પડ્યા છે રાજા બોલ્યા હે મુનિ ક્યા વ્રત થી અને দান થી મારા પિતાનો આ પાપવાળો નરકમાંથી મોક્ષ થાય તે મને કહો પર્વત મુની બોલ્યા કે માસર મહિનાના સુકળ પક્ષને વિશે મોક્ષા નામે વિષ્ણુની તિથિ છે તે મોક્ષા એકાદશીનું વ્રત તમે સઘળાય કરીને તેને પુણ્ય તમારા પિતાને આપશો કે તરત તે પુણ્યના સામર્થ્યથી તમારા પિતાનો મોક્ષ થશે આવું પર્વત મુનિ નું વાક્ય સાંભળી પછી તે રાજા પોતાને ઘેર આવ્યો હે ભરત કુળમાં શ્રેષ્ઠ રાજા માસ થી શુક્લ પક્ષની એકાદશી આવી હે યુધિષ્ઠિર ત્યારે યુધિષ્ઠિરમાં રહેનારા માણસો સર્વ પુત્રો અને સ્ત્રીઓ સાથે લોકોને પાળનાર તે રાજા એ વિધિ પૂર્વક વ્રત કરીને પોતાના પિતાને પુણ્ય આપ્યું જ્યારે તે પુણ્ય દીધું ત્યારે સ્વર્ગમાંથી પુષ્પોની પુષ્ટિ થઈ અને દેવગણો સ્તુતિ કરતો વૈખા વૈખાનસ રાજા નો પિતા સ્વર્ગમાં ગયા સ્વર્ગમાં જતી વેળાએ અંતરિક્ષમાં કહેવા લાગ્યા હે પુત્ર તારું સદા કલ્યાણ થશે એકાદશી કરે છે તેનું પાપ નષ્ટ પામે છે અને મરી ગયા પછી મોક્ષને પામે છે આ એકાદશી કોઈ પણ એકાદશી ઉત્તમ નિર્મણ કલ્યાણ કરનારી અને મોક્ષ દેનારી છે જે મનુષ્યોએ આ એકાદશી કરેલી છે તેઓનું પુણ્યની સંખ્યાને હું પણ જાણતો નથી આ એકાદશીનો પાઠ કરવાથી તો સાંભળવાથી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે ચિંતામણી જેવી આ એકાદશી સ્વર્ગ તથા મોક્ષને દેનારી છે બ્રહ્માંડ પુરાણમાં માવ મહિનાની શુક્લ પક્ષની મોક્ષા નામની એકાદશી સંપૂર્ણ મિત્રો આ એકાદશીની મોક્ષદા એકાદશીની વાર્તા તમને ગમી હોય સારી લાગે તો વિડીયોને લાઇક અને શેર કરજો શેર કરજો જેથી બીજાને પણ પુણ્ય પ્રભાવ આપનારી મોક્ષ આપનારી એકાદશીની કથા સાંભળવા મળે એનો બી ઉદ્ધાર થાય અને આપણને ફળ મળે માટે બને એટલી શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલશો નહીં જય શ્રી કૃષ્ણ રાધે રાધે થેન્ક યુ